કારણ કે મારા બાપુજી આમને વૈયા ગયા, જોવરાવી જોવરાવીને વૈયા ગયા, બરોબર. કોઈ એમ કીધું કે તમારા ઘરમાં મેલેલું મેલું છે.
પણ તું મને એવું પૂછ કે તારો ભાઈ મર્યો તો ચમનો મર્યો તો હું શનવન સપરા નદી કંદરપિયા Meldi છો.
હા ભાઈ,
મારો આ કળિયુગમાં પ્રશ્ન મારો હશે ને જવાબ મારો હશે, Meldi છો.
હા માં, હાચું માં. કારણ કે મારા બાપુજી આમને વૈયા ગયા, જોવરાવી જોવરાવીને વૈયા ગયા, બરોબર. પકડાતું નથી કોઈ દેવદુખ. કોઈ એમ કીધું કે તમારા ઘરમાં મેલેલું મેલું છે, મેલું મેલેલું છે કોઈ ઝઘડામાં. ને અમે અહીંયા આવ્યા પછી અમારા સુખ શાંતિ બધી સારું છે. અહીંયા આવ્યા પછી નડતું નથી, વાત માનો.
ના જ નડે ને, એ તને નડે તો હું એને નડું.
હા હા, બસ એ જ. હા કે
પણ અજ્ઞાનમાંથી બહાર તો આય.
હા હા,
શેમાંથી?
જ્ઞાનમાંથી જ્ઞાન નથી ને.
હા હા, જ્ઞાન નથી એમાંથી બહાર તો આય.
હા બરોબર છે.
કોઈ એટલો બધો રૂપિયા વાળો છે નહીં, માલ મિલકત છે નહીં, અને તમે બે ત્રણ ભાઈ હતા તો પછી તમારી પાસે તમારા દાદાની તો મિલકતની ભાગ તો તમને મળ્યું નથી, તો શું કરવા તારી પર કોઈ કરી નાખ?
નહીં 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 નહીં, હા હા બરોબર.
પણ તું મને એવું પૂછ કે તારો ભાઈ મર્યો તો ચમનો મર્યો તો હું શનવન સપરા નદી કંદરપિયા Meldi છો.
હા ભાઈને કેન્સલ થયું હતું, કેન્સલ કેન્સલ થયું હતું મારા ભાઈને.
હા, અરે એનું પૂછું, માતા બતાવું એનું, આ નારાયણની સાક્ષી એ.
હા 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 ભાઈ, એ બતાવો માં.
હા, તો તું મને શું કે કોકે કરી નાખ્યું છે એવું કે?
આ હમણાં ભુવાએ બહુ કીધું કે તમારી માથે કરેલું છે, બરાબર. નહીં, અહીંયા રસ્તો સાચો મળશે મને. કારણ કે મારા બાપુજી આમનો દાણા જોરાવી જોરાવી વયા ગયા, બરોબર.
એટલે હા, અરે હું તને શું કહું, તારા તે મને ત્રણ પ્રશ્ન કર્યા કે મેલું કરેલું છે, Meldi નડે છે, તમારી ઉપર કોકે કરી નાખ્યું છે, બરોબર?
હા માં, હા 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 માતાજી, હા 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 બરોબર.
મેં તને શું કીધું એ તું મને કે,
હા હા, મારા ભાઈ કેમ ગયા એમ
તું મને એ પૂછ ને, એમાં દુઃખ હતું.
એ હા માતાજી, એને કેમ?
આજકાલ કરતા 54 વર્ષ થયા દુઃખમાં.
હા હા હા, સાચું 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 સાચું.
હે,
હા હા, મારા બાપુજી આમ જ હેરાન થયા લ્યો ને.
અરે તારો બાપો, તારા બાપાને સારું છે તો પછી ખાટલામાં પડ્યો ને પછી ઊભો થયો નહીં, થયો ખરી?
હા હા, કયો ને, સાચી વાત છે. હા સાચું. નહીં નહીં નહીં,
અને તારા ભાઈને એકદમ આ રોગ આવ્યો, અને તારા ભાઈને એકદમ રોગ આવ્યો એટલે શરીર હાવ હડવા માંડ્યું, અને પછી પડ્યો પડ્યો ખાટલા મરી ગયો.
હા એકદમ. હા હરવા માંડ્યું, બરોબર. સાચી વાત છે, સાચી વાત છે માં, સાચી વાત છે માં.
મર્યો કે નહીં?
એટલે તારે જે પૂછવા, તમને આ બધાને કહું છું કે ખરેખર તમને ખબર નથી કે તમારે શું પૂછવાનું.
હા હા, સાચી વાત છે માં. પણ અમને તો શું છે કોલ,
કાં તો પછી મારી પાસે આવીને તમારા ફીસ ઉડી જાય છે,
હાચી, હા સાચી વાત, હા સાચી વાત છે, સાચી વાત છે માં તમારે.
ખરું માં, સાચે સાચું માં.
એવું ને?
સાચું સાચું માં, સાચું.
ફ્યુઝ, તમારા ફ્યુઝ જ ઉડી જાય.
હા હા, આમાંથી ફ્યુઝ વયું જાય છે. હા હા,
હવે હું બતાવું કે
હવે તમે કયો એ મારે પૂજવા છે, જી દેવ કે પૂજવા છે.
એટલે મેં તને કીધું કે તું આવો મને પ્રશ્ન કર કે માતાજી મારો ભાઈ હારો હવરો, કોઈ વ્યસન નતું, કશું નતું, અને એ મારા ભાઈને આવો રોગ થયો તો મારા ભાઈ કેમ મરી ગયો માતાજી?
હા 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 માતા,
અને મારા બાપુજીને આવી તકલીફ હતી તો કારણ શું? અને અમે ત્રણ ભાઈ હતા તો અમારા ત્રણ ભાઈમાં કોઈની પ્રગતિ થતી નથી, શું એવું દુઃખ નડે છે, એવું મને પૂછ હવે તું.
નહીં, હા માતાજી, મારા ભાઈને કે હાજે હારા.
જોયું પ્રશ્ન મારો, આ કળિયુગમાં પ્રશ્ન મારો હશે ને જવાબ મારો હશે, Meldi છો.
હા હા માં, હાચું હાચું માં, હા માં, હા સાચું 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 સાચું.
હા,
હા, મારે ઝૂકવું પડે માં. ના ના, સાચું છે, સાચું છે, બિલકુલ. એટલે બહુ હેરાન થઈ ગયા માં.
બહુ હેરાન થયા.
નહીં, હા હા, બહુ હેરાન થયા. કારણ કે મારા બાપુજી ધૂણતા, મારી બાઈ ધૂણતા ધૂણતા વયા ગયા, કોઈ રસ્તો નથી મળ્યો.
જો
હા માં,
પેલા તને જેને કીધું, જો એ બતાવ્યો કે કોકે તમારા પર મેલું કરેલું, પણ મેલું નથી,
હા માં, હા હા હા, નથી, બરોબર છે માં.
તમે કાંઈક ભૂલા પડ્યા છો આ જીવનની અંદર, એટલે તમારા ઘરમાં દુઃખ આવ્યું.
હા હા, રસ્તો નથી મળ્યો અમને, બરોબર છે.
મને તમારા દાદાના, તમારા વડવાના, તારા બાપુજીના હયાતીના બે અસલ ઘર મને ગોતીના હેડ.
એમાં અમે જ રહી છીએ, અમે જ રહી છીએ. ચોથી પેઢીના ઘર આ છે ને, એમાં અમે જ રહી, હજી સુધી એમાં રહી છીએ. નવો મારા બાપુજીએ પ્લોટ લીધો તો પછી એ પ્લોટ લીધો પણ મકાન બનાવવા લીધો પણ વેચાઈ ગયો.
22 વર્ષ થયા હું Meldi છો.
હા હા, સાચી વાત છે માં, સાચી.
કેટલા?
હા, 22 વર્ષ. હા હા
22 વર્ષ પહેલા. પણ તું, હું તને એમ કહું છું કે આ દુઃખ તો પેલા એમાં આવે છે, વારસાગતમાં આવે છે.
હા, વારસાગતમાં આવે છે, બરોબર છે, વારસાગતમાં આવે છે.
શેમાં આવે છે? તો શું સમજવું, જમીનનું, ઘરનું, કે પછી પેલું ઘર તમે જતા નથી ને તાળું મારી દીધું છે એનું દુઃખ આવ્યું છે ઘરે?
એટલે અમારા બાપ દાદાના ઘર છે એમાં રહી છે, બરોબર. એક એનો પ્લોટ હતો, એ બાપ દાદા મેલીને ગયા ને એમાં કે બીજું કંઈ કર્યું.
અરે બધા બધી જમીન જ હતી, ગાડા ઘર બનાવેલા.
હા હા, જમીન જ હતી.
આમ જોવા જાય તો 7 ઘર થાય.
સાત ઘર, સાત ઘર, સાચું સાચું સાચું. હા હા હા, હાથ ઘર, હાથ ઘર.
એટલે આ તો જમીન છે, જમીન, આ બધી જમીન છે ને, કોઈનું ઘર નતું, કોઈનું કશું નતું ને વેચાતું લીધું છે, બરોબર ને?
હા હા, જમીન જમીન પટ્ટો જ છે. હા, પટ્ટો જ છે એમને.
હવે કાગળ છે, કાગળ કાગળ છે, વાઘેલા ગોતો, વાઘેલા.
હા, પટ્ટો આમ. હા, કાગળ છે ને એમાં. હા, વાઘેલા વાઘેલા વાઘેલા, અમે જ વાઘેલા સાહેબ.
અમે જ વાઘેલા છે માં.
બરોબર ને?
હા, બરોબર છે માં.
હું તને એમ કહીશ કે મારે તને ત્રણ માતા ગોતી ના લવીશ.
હા માં. હા બસ આપો, તમે ગોતો એ મારા પૂજવી છે.
કેટલી? હા, પહેલા તો તમારી કુળદેવી તમારી પાસે નથી.
હા માં. હા જો,
અરે મારી વાત સાંભળ, હું કળિયુગમાં Meldi બોલું છું કે ઓલો અંબાજીનો ફોટો ભરાયો, તારી દાદી ભક્તિ કરતી હતી ને, એ તો તારા દાદા ને તારા દાદી એનો ભાવ હતો એટલે ભક્તિ કરતા હતા.
હા માં. હા હા માં.
અસલ માતા તો તારી બહુચર થાય, મારી બહુચર ના રામ છો માતા છો. હા, શું કીધું?
બહુચરમાં મારે અસલ માતા.
અરે તું જે લઈને બેઠ્યો છે ભક્તિની માતા છે, તમારી નથી.
હા હા, ભક્ત અંબાજીમાં, બરોબર છે માં.
તમારી નહીં, ભક્તિની માતા હશે તો કોઈ પણ ભક્તિ કરે ને, આ શંકર ભગવાનની ભક્તિ કરે તો શંકર ભગવાન કુળદેવી થઈ જાય?
હા હા. ના, નો થાય, નો થાય માં, નો થાય.
થાય ખરી? ના થાય. પણ ત્રણ દેવ તન ગોતી ના લો, જે દુઃખવાળા, જે પ્રગતિ થવા દેતા નથી, અને નાની ઉંમરમાં બધા ભગવાનના ઘેર જાય.
હા માં. હા બસ. હા હા, સાચી વાત, સાચી વાત, સાચી. હા હા હા, બહુ ગયા, બહુ ગયા.
40 બહુ થઈ ગયા,
હા, બહુ થઈ ગયા છે.
40 થાય એટલે પછી પૂરું થાય.
પૂરું થાય.
અને હેનો કે ભાઈ ઉંમર હોય ને મરી જાય તો વાંધો ના આવે, પણ આ તો જવાનના જવાન જવા માંડ્યા.
એ તો બે નંબર, આ બે નંબરની વાત. આ જવાન જવાન, એ જ વાત છે.
માનવું શું મન કે
ક્યાં દેવનું દુઃખ છે અમને?
ત્રણ દેવનું દુઃખ છે.
હા માં, ત્રણ દેવનું.
કેટલા? પહેલા તો તમારી અસલ કુળદેવી બહુચર થાય.
બહુચરમાં.
હા, કઈ માતા?
હા માં, બહુચર માતા,
તમારી અસલ માતા બહુચર થાય અને ગડકબી માતા થાય અને ખોડિયાલ માતા થાય.
બહુચર થાય. હરકભાઈ માતા. હા માં, હા હા, ખોડિયારમાં ત્રણ માતા.
કેટલી? હા. અને તારે તપાસ કરવાની હતી કે તારી પેઢી અને તારું જે કુટુંબ છે ને તારા જે હાથ ઘર થાય ને, હાથમાંથી બે ઘર તારા અસલ થાય, કઈ જમીનવાળા, તો તપાસ કર કે ખોડિયાલ ક્યાં પૂજાતી હતી.
હરક, હા માં. હા હા હા, અમે જ પૂજ્ય છીએ માં, આમાં મઢમાં.
એ મારી ખોડિયાલના રામસાવ માતા છો.
હા માં, હા માં, અમે જ પૂજ્ય પૂજ્ય પૂજ્ય.
હા,
હા, એની લાપસી કરીએ છીએ અમે માં.
બરોબર ના?
હા માં,
કેટલી માતા બતાવી?
ત્રણ માતે, હરકભાઈ, બહુચરમાં અને ખોડિયાલમાં. હા, ખોડિયાલમાં
બહુચર, હડકભાઈ અને ખોડિયાલ, ત્રણ માતા, બરાબર ને?
હરકભાઈ અને ખોડિયાલ, ત્રણ માતા. હા માં, બરોબર છે માં.
હવે આમાં શું થયું ખાવું?
હા માં,
નથી તમારા, નથી તમારી પાસે તમારી કુળદેવી કે નથી તમારા બીજા તમારી પાસે દેવ.
નથી, બરોબર નથી, નથી સાચી.
તારા વડવાન તારા દાદાઓ જે તમારા ઘરે દીકરાનો જન્મ થતો ને તો એને ખોડિયાલને બાબરી ચડાવતા,
હા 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 માં, હા, એ ચડાવતા.
એટલે કુળદેવીની ખબર નથી.
નથી નથી, અંબાજી જ પૂજ્ય અમે.
અરે અંબાજી નથી કુળદેવી, એ ભક્તિની માતા.
હા ના માં, ભક્તિની માતા માં.
દાદા ને દાદી ભક્તિ કરતા.
હા, દાદા ને દાદી ચોથી પેઢી.
કયા દાદા ને દાદી ભક્તિ કરતા, એને વારસમાં આયા એટલે તારા બાપુજી પૂજે.
હા બરોબર. આવ્યા.
તારા બાપુજીએ પછી ભક્તિ કરી તો તુંય પાછું જોવો કે મારા બાપુજી અંબાજીને પૂજતા, બરોબર ને?
હા હા માં, સાચું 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 સાચું. હા માં, હા માં, બહુચર અવચર.
પણ તમારી અસલ કુળદેવી તો પકડો એમ કહો. તમારી અસલ બહુચર એક હડકભાઈ માતા,
હા, હરકાઈ માં, હરકાઈ માતા અને ખોડિયાલમાં.
હા, હવે ખોડિયાલમાંનું દુઃખ છે તારા ઘરમાં.
હા માં. હા માં.
કોનું?
ખોડિયાલ માનો.
હા, એનું કારણ બતાવું છું કે બેહાડીને ઉઠાડી દીધી એવું બોલે.
હા માં. હા માં, સાચું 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 માં.
હે હે, અરે અરે અરે, બેહી હતી બેહી હતી બેહી હતી, પણ કોકના કહેવા ઉપર તે પાછી ઉઠાડી.
હા, સાચું સાચું. હા હા, સાચી વાત છે. એ થાપ.
અને પાછી કોકે એવું કીધું કે તને મનથી એવું થયું કે હારું ઉઠાડી તો દીધી પણ હારું ના થયું, તો હેડો ને પાછો દીવો કરીએ.
હા
એટલે પાછો દીવો ને શ્રીફળ ને લાપસી આલીને પાછું તે બેહાડી.
હા હા, બે હારીમાં.
અરે હું તારા હૃદયમાં બેઠી છું માતા છો, મને શું કરવા ગોતો છો અને હું કરવા બેહાડો છો?
એટલે ના ના ના, સાચું.
હૃદયમાં બેહાડો ને તો એ દીવો હશે ને તો ઓલવાઈ જશે, નીવે જશે તો 12 મહિને હાલશો, થાય ને એવું.
હા હા માં. હા હા, થાય થાય માં.
એ ફૂલ કદાચ હાલતો તો હુકાઈ જશે, પણ હાચા હૃદયનો ભાવ અને અંદર પ્રકાશ મારા નામનો હશે ને તો જીવો જાગો ત્યાં સુધીને માતા ખૂબ રાજી રહેશે.
હા, બે. હા માં. બસ બસ, મામા એ જ જોઈ છે.
હું માતા છું.
કારણ હા માં.
જો તમારી કુળદેવી બહુચર માતા થાય, એને બેહાડો, એને દીવો આલો, એને ચોખા નિવેદ આલો, બરાબર છે.
બહુચર બહુચર માતા. હા, બિહારીમાં. હા, ચોખાન નિવેદ. હા માં. હા માં.
પછી ખોડિયાલ માતા જેને બેહાડીને ઉઠાડી દીધી ને તમે અને પાછી બેહાડી, એટલે એક શ્રીફળ આલજે ને એવું કહેજે કે એક Meldi એવું કીધું છે કે માં અમે તારા ગુનેગાર છીએ, તે માં જે યાદ કરાયું ને અમને એટલે શ્રીફળ તને આલ્યું છે, અને તું શ્રીફળ આલ.
હા, ખોડી. હા હા, પાછી. હા હા માં. હા હા માં. હા માં.
અને બરોબર પેલો ફોટો છે, ફોટો, અને એ ફોટાની અંદર હું Meldi ના દેખાવ તો મારા અવતારમાં ખોટ પડો માતા છો.
હા હા હા, છે માં, છે. હા માં, માં છે.
માં ધન છે તમારા.
હું સિંધ વંશાપરા નદી ગંધર્ભિયા Meldi છો.
આમાં
સાચું સાચું.
હા,
હા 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 હા
આટલું નાનું મંદિર હે ને, આટલું નાનું મંદિર હોય ને એમ એક ફોટો હોય અને દીવો થતો હોય, પણ તું કદાચ લાપસી ચડાવે ને આંખ બંધ કર અને મારો આનો આ રૂપે ફોટામાં દેખાય તો જ તારે માનવાનું છે કે હું માતા હતી.
હા, છે માં. હા માં. હા માં. ના ના માં, માં ના, સત્ય સત્ય છે માં,
આમાં
હા, એટલે ત્રીજા
સત્ય છે માં. હા, હડકાઈ માં.
નંબરે હડકભાઈ માતા છે. એ હડકભાઈ માતાને તારું પાનિયાર્યું, પાનિયાર્યું એટલે કયું?
હા હા માં.
પેલું ડેઘડું પડ્યું છે સ્ટીલનું,
હા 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 માં. હા
એ સ્ટીલનું ડેઘડું પડ્યું છે ને આમ ખસાડજે ને તાર લાકડાની પાટલી મૂકજે અને ઉપર એક દીવો મૂકજે, બરોબર છે.
હા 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 માં.
પણ એની બાજુમાં પાછો દરવાજો પડ્યો ને દરવાજામાં પાછું બહાર નીકળાય છે, પણ ત્યાં તું દીવો કરજે અને એ એક શ્રીફળ આલીને ચોખાનું નિવેદ આલજે અને એવું કહેજે કે માં હડકભાઈ તું અમારા અસલ દાદા મોહન દાદાની થાય,
હા હા હા, નીકળાય નીકળાય. હાચ્યું હાચ્યું. હા માં. મોહન દાદા. હા હા, સાચું સાચું માં, સાચું માં.
તો ખરું માં. માં ધન છે તમારા તેજને માં.
બરોબર ને?
અચ્છા.
મોહન દાદાની થાય એટલે માં તને પૂજીને તું રાજી રહેજે.
હા હા માં.
એટલે એને પાછું શ્રીફળ ને ચોખા નિવેદે હડકભાઈ માતાના આલજે. અને બરોબર 6 અને 3 કેટલા થાય?
હા માં. 6 ને 3 63, 63.
63, 63, 63.
હા, 63 દિવસ.
બરોબર તું આ કર ને 63 દિવસ થાય. કેટલા?
હા, 63 દિવસમાં.
63 દિવસ થાય. એટલે તારે જોવાનું કે તારું આખું જીવન પરિવર્તન, પરિવર્તન એટલું જેટલી તારી ભક્તિ, જેટલા દીવા કર્યા હશે, જેટલી એની ભક્તિ કરી હશે, જેટલું તું એ માતાને મનાઈ હશે, એટલું તારું જીવન પરિવર્તન.
હા માં. હા હા માં.